નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ અગત્યની અપડેટ સામે આવી રહી છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો કે ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી અંતર્ગત વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતી માટે જે વેઇટિંગ લિસ્ટ અને ટાટ એક્ઝામ ક્યારે આવશે એની અપડેટ આવી રહી છે. સાથે સાથે જે TET-1 પરીક્ષાના રિઝલ્ટ પછી ગુજરાતની અંદર 5000 કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવનારી છે, એના માટે પણ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો એના વિશેની વાત પણ આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જે છે તમે અહીં જોઈ શકો છો, જે હિરલ સર રાવળ છે તેમના દ્વારા એક ટ્વીટ કરવામાં આવી હતી, જે TET-1માં પરિણામ પછી, જે TET-1ના પરિણામ પછી તરત જ ખાલી જગ્યા ઉપર ભરતી જાહેર કરવા માટે જે હિલચાલ શરૂ થઈ ગઈ છે. ફરી સ્પેશિયલ ભરતી આવી શકે ખરી હો. તો જે ફરી સ્પેશિયલ ભરતી છે તે આવી શકે. તો અહીંયા જે TET-1 જે પરીક્ષાનું પરિણામ જાહેર થાય એવી તરત જ નવી 5000 જગ્યાઓ માટે જે છે શિક્ષકોની ભરતી જે છે ધોરણ 1થી 5 માટે જે છે જાહેર કરવામાં આવશે. એ બાબતે દીપક રાજાણી સર છે દ્વારા પણ એક ટ્વીટ કરીને ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી કે TET-1 પરીક્ષા બાદ જાન્યુઆરીમાં 5000 શિક્ષકોની જે ભરતી થાય તેવી સંભાવના, માર્ચ સુધીમાં પસંદગીનું કાર્ય પૂર્ણ કરવાનું આયોજન, નવા સત્રથી નિમણૂક થાય તેવી શક્યતા, ટૂંક સમયમાં જાહેરાત, જે જાહેરાત છે એ ઓફિશિયલી જાહેરાત કરવામાં આવશે. તો TET-1ની પરીક્ષા બાદ જાન્યુઆરીમાં જે છે 5000 પ્લસ શિક્ષકોની ભરતી થાય તેવી જે છે પૂરેપૂરી સંભાવના છે. જે માર્ચ સુધીની અંદર તમારી જે છે તમામ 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 ભરતી છે એ પ્રક્રિયા છે પૂર્ણ થઈ જશે અને નવા સત્રથી જે આ 5000 પ્લસ કરતાં પણ વધારે શિક્ષકોની ભરતી થશે એમને જે છે નિમણૂક આપવામાં આવશે, એવા જે છે એક સમાચાર આવી રહ્યા છે. આ પછી વિદ્યા સહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતી જે વેઇટિંગ લિસ્ટ અને TET-1 પછી જે ટાટ પરીક્ષાના જે અપડેટ છે એ તમે અહીંયા જોઈ શકો છો. મળતી માહિતી મુજબ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી 2024-25માં બાકી રહેતી સ્પેશિયલ જે કચ્છ ભરતી અંતર્ગત ગણિત વિજ્ઞાનની પ્રક્રિયા અને વેઇટિંગ માટે જાન્યુઆરી 2026નું પ્રથમ સપ્તાહની અંદર શુભ રહે તેવી શુભકામનાઓ. તેમજ નવી જે ટાટ પરીક્ષાની તૈયારી કરતા મિત્રો મહેનત ચાલુ કરી દેવી જોઈએ અને રીડિંગ ચાલુ હોય તો શક્ય બને એટલી વધુમાં વધુ રિવિઝન વધારી દેવું જોઈએ એવું અંગત માનવું છે. તો મિત્રો, તમે અહીંયા જે છે તો વિદ્યા સહાયક ભરતી અને શિક્ષણ સહાયક ભરતી 2024 અને 2025ની અંદર સ્પેશિયલ કચ્છ ભરતી ગણિત વિજ્ઞાનની જે પ્રક્રિયા છે, જે ગણિત અને વિજ્ઞાનની જે પ્રક્રિયા છે એ અને વેઇટિંગ માટે જે છે જાન્યુઆરી 2026નું પ્રથમ સપ્તાહ જે છે શુભ રહે તેવી જે છે લાગી રહ્યું છે. તો જાન્યુઆરી 2026ના પ્રથમ સપ્તાહની અંદર કચ્છ ભરતી માટે ગણિત વિજ્ઞાનની જે પ્રક્રિયા બાકી છે તે અને વેઇટિંગ માટે જે છે જાન્યુઆરી 2026 એટલે કે શિક્ષણ સહાયક ભરતી અને વિદ્યા સહાયક ભરતી બંનેનું જે છે આ વેઇટિંગ લિસ્ટ છે એ જાન્યુઆરી 2026, જે જાન્યુઆરી 2026માં પ્રથમ સપ્તાહની અંદર જે છે આવી શકે છે. અને ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પરીક્ષાઓ જે છે પણ ખૂબ જ ઝડપથી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે લેવામાં આવનાર છે. તો જે પણ મિત્રો તૈયારી ચાલુ કરી દેવી જોઈએ અને જે મિત્રોની તૈયારી ઓલરેડી ચાલુ હોય એમને જે છે રિવિઝન વધારેમાં વધારે કરવું જોઈએ, કારણ કે આ પરીક્ષાઓ જે છે ખૂબ જ ઝડપથી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયો વધુમાં વધુ શેર કરશો. મળીશું એક નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.